તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો વેચવાનું છે. બે હજાર અને એકવીસનું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે. બે હજાર એકવીસ મોડલ. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર સાવ નવા જોવા મળશે. ટ્રેક્ટરમાં gear, hydraulic, engine complete work કરે છે. મિત્રો, ટ્રેક્ટર સાઇડ ગિયર સાથે જોવા મળશે, કંપની સર્વિસ સાથે જોવા મળશે. મિત્રો, કંપની રેકોર્ડ સાથે ટ્રેક્ટર છે. બે હજાર અને એકવીસનું મોડલ છે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે અને મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરો.